સુરતના કાપોદ્રા ખાતે આવેલા પંકજ ડાયમંડ કારખાનામાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી, તો 15 જેટલા કારીગરોનું રેસ્ક્યુ કરાયું હતું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા પંકજ ડાયમંડ કારખાનામાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો આગની ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને ફાયર દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો આગને લઈ ટેરેસ પર ફસાયેલા 15 જેટલા કારીગરોને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આગમાં જાનહાની ન થતાં હાશકાર અનુભવાયો હતો.
આશીષ ધાનાણી.
આશીષભાઈ, કઈ જગ્યાની આગ હતી અને કેટલું નુકસાન થયું?
કાપોદ્રા રીઝા જેમ્સમાં. નુકસાનમાં તો અત્યારે કાંઈ એવું કંઈ ખાસ નથી કે ખાલી પેનલમાં શું છે, એક સાઈડની ઇલેક્ટ્રિકની પેનલ હોય, શોર્ટ સર્કિટની હિસાબે પેનલ બળી ગઈ છે. ઇલેક્ટ્રિકની પેનલ આવે ને.
કઈ ફાયર અધિકારી દ્વારા કહેવામાં આવે છે કે 50થી 60 જણાને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.
નહીં, રેસ્ક્યુમાં એકચ્યુઅલી શું છે, એ 10-15 જણા શું છે, અમારે શું છે, ઉપર રેન્ટ ઉપર આપેલું છે ને, એ ભાડે હતા, એ નીચે શું છે, એની મેળે ઉતરી ગયા હતા એવી રીતના.
આગ લાગવાનું કારણ શું?
Short circuit.
કોઈ જાનહાની?
નહીં, કોઈ જાનહાની, ઝીરો. નુકસાનમાં કોઈ વસ્તુ નહીં. નોર્મલ શું છે, જે શું છે, પેનલની લાકડું ને એવું હોય ને એ બળી ગયું છે.